સૌ સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાઈ કરી છે તો દક્ષિણ ગુજરાત પર સિસ્ટમ સક્રિય થતા મેઘરાજાનું જોર એકદમ વધી ગયું છે તો સૌરાષ્ટ્ર પછી ધોધમાર વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદની આગાહીને પગલે ગુજરાતમાં ચાલીસ થી વધુ તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે તો મળતી માહિતી મુજબ ગઈકાલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી તો તો બીજા સમાચારની વાત કરીએ ગુજરાતમાં સાત દિવસ વરસાદી માહોલ છવાયેલો રહે છે જ્યાં દોસ્તો હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લામાં અતિભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે તો નોંધનીય છે કે અત્યાર સુધીમાં ગુજરાતમાં એક ટકા કરતા વધુ વરસાદ નોંધાયો છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક દિવસને એકંદરે વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જામ્યો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જુલાઈમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તો આ દરમિયાન કચ્છ અને મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે

એકસો ને સાઠ કિલો પાર પોચ્યા તો બીજા સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસે અમરેલી જિલ્લામાં માછીમારોને સહાય પૈકી એક હજાર બસો ને ચાલીસ લાખની સહાય મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા મંજૂર કરાઈ તો દોસો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ગઈકાલે સવારના છ વાગ્ય થી સાંજે પાંચ વાગ્યા દરમિયાન પાટણના ના વેરાવળ માં પંદર મીમી જયારે માળિયા આટીના માં ચૌદ મીમી જાફરાબાદ સાત મીમી અને મહેંદાડા માં ચાર મીમી વરસાદ જોવા મળ્યો ત્યારે કેશોદ જુનાગઢ માંગરોળ અને વિસ્તારમાં ત્રણ મીમી વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે બપોર બાદ ભારે વરસાદ હતો જોકે આજે સવારથી વરસાદનું જોર થોડું ઘટ્યું હોય તેવું જોવા મળ્યું છે તો હવામાન વિભાગ દ્વારા આગામી પંદર જુલાઈ સુધી વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે જે અનુસાર અગિયાર થી પંદર જુલાઈ દરમિયાન અમદાવાદ આણંદ સુરત નવસારી રાજકોટ જામનગર સહિત સૌરાષ્ટ્રભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં હાથી દાંતની તસ્કરી પર્દાફાશ રિક્ષામાં હાથી દાંત વચ્ચે જતા નીકળેલા બે ઇસમોની ધરપકડ સો સમાચારની વાત કરીએ તો સુરતમાં ડાયમંડ એસોસિએશન દ્વારા ક્રાફ્ટ સુરત ડાયમંડ એક્સપ્રેસનું આયોજન તારીખ બારથી ચૌદ જુલાઈ દરમિયાન કરવામાં આવશે જેમાં લૂઝ ડાયમંડ નેચરલ લેબગ્રોન જૈલી તેમજ મશીનગરી સોફ્ટવેર ટેકનોલોજી મળીને એકસો ને અઢાર બુથ માટે પ્રદર્શિત થનાર છે સો સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા મુક્ત ગુજરાત નિર્માણનો રાજ્ય સરકારનો નિર્ધાર રાજ્યમાં ચારસો ને બાણું વેક્ટર કંટ્રોલ ટીમો મંજૂર કરાઈ તો તો વાત કરીએ રાજકોટ બનાસકાંઠામાં સાથે મેઘરજાની બેટિંગ બે કલાકમાં લોધિકામાં પોણા ચાર ઇંચ તો ભાવરમાં સવા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદની માહોલ પાંત્રીસ તાલુકામાં એક થી પાંચ ઇંચ સુધી વરસાદ તો વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો તો રસ્તા પર પાણી ભરાયા દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી અગિયાર જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે તો કચ્છ મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું ટમેટા સો અને વટાણા એકસો ને સાઠ કિલોને પાર પહોંચ્યા

કૃષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી ધારકો માટે મોટી રાહત કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી એલપીજી સિલિન્ડરના કરોડો ગ્રાહકોને રાહત આપી છે તો હરદીપસિંહ પુરીએ સ્પષ્ટ કરી છે કે એલપીજી સિલિન્ડર માટે ઇ કેયુસી કરવા માટે કોઈ મર્યાદા નથી તો તેમણે કહ્યું કે ઓલ માર્કેટિંગ કંપની નકલી ખાતરને દૂર કરવા માટે કોમર્શિયલ સિલિન્ડરની છેતરપિંડી અને બુકિંગ રોકવા માટે એલપીજી માટે કેવાયસી લાગુ કરી રહી છે

તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે પરંતુ તેમાં અમલમાં ક્યારે આવે તે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી તો વાત કરીએ લાખ લોકોને પેન્શન મળશે જ્યાં દોસ્તો કેબિનેટમાં એક જુલાઈથી પેન્શન વધારવાની ચર્ચા થઈ હતી આ હેઠળ આપવામાં આવતી રકમ ત્રણ હજારથી વધારીને ચાર હજાર કરોડનો નિર્ણયને મંજૂરી આપી છે નક્કી કરવામાં આવ્યું છે કે એક જુલાઈથી વધેલા પેન્શનના ઘરે ઘરે પહોંચાડવામાં આવશે તો ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા ત્રણ મહિના સાથે મળીને આગામી સાત હજાર રૂપિયાનું પેન્શન મળશે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત તો કૃષિ મંત્રી રાઘુજી પટેલની મોટી જાહેરાત સામે આવી જ છે તો શાકભાજી ખેતી અને પ્રાકૃતિક ખેતીને પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ છતાં શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે

ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં બાસઠ ટકા અને કાંદાના ભાવ છે સામાન્ય લોકો માટે સારા સમાચાર આપવાનું શરૂ કર્યું છે તો આરબીઆઈ નોકરીને લઈને પોતાનો રિપોર્ટ રજૂ કર્યો છે તો આરબીઆઈના રિપોર્ટ અનુસાર ભારતમાં નાણાકીય વર્ષ બે હજાર અને ચોવીસ દરમિયાન લગભગ ચાર સાત કરોડ નોકરીની જોડાયેલ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેટા પચાસ રૂપિયાનો ઘટાડો તો દસ જુલાઈએ દસ ગ્રામ સોનું તોતેર હજાર ચાલીસ રૂપિયા હતું જે ચોવીસ કેરેટ સોના દસ ગ્રામની કિંમત દિલ્હીમાં તોતેર હજાર વીસ રૂપિયા હતું તો મુંબઈમાં તોતેર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા હતું તો એક કિલો ચાંદીની વાત કરીએ તો ચોરાણું હજાર ચારસો રૂપિયા છેવાયેલો રહેશે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે કેટલાક જિલ્લામાં અતિભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે નોંધનીય છે કે અત્યાર સુધી ગુજરાતમાં એક ટકા કરતા પણ વધુ વરસાદ નોંધાયો છે ફટાફટ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ચોમાસુ બેસી ગયું છે પરંતુ હજુ પણ જોઈએ તો વરસાદ થઈ રહ્યો નથી તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો વરસાદ થયો છે ત્યારે ગુજરાતમાં આગામી સાત દિવસ ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતાં જણાવ્યું કે અઠ્યાવીસમી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે